શ્રી કૃષ્ણ પુરુષોત્તમ વ્રસસુતમ વર્ણિન્દ્રમીશેશ્વરમ તુવંગે પીઠમ સુખમ કરુ સતભક્તવૃંદાચિતમ કારુણ્યમૃતસાગરમ મુનિવરે સંસેવિતા અંદ્રિયમ શ્રીરાશસિતસૂક્ષ્મવાસસમહં ધ્યાયામિ ધર્મં પ્રિયમ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. જય શ્રી કૃષ્ણ સર્વે વાલા ભક્તજનોને. આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા ઉપર વાત કરી રહ્યા છે. એની અંદર આપણે છ શ્લોક સુધી શ્રીમદ્ ભગવદ્ ગીતાના ભાવાર્થ સાથે આપણે સાંભળ્યો છે, વાંચ્યો છે. હવે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા શ્લોકથી વાત કરવી છે. શ્લોકોને વાંચ્યા છે અને હવે આપણે સાતમો શ્લોક વાંચવાનો છે. અને સાતમા શ્લોકમાં પણ આપણે આગલા વિડીયોની અંદર આ શ્લોક આપણે વાંચી ગયા છીએ. એ સાતમા શ્લોકને આપણે અહીંયા ફરીથી વાંચવો છે. જ્યારે અર્જુનને ભગવાને કીધું કે તું આજે જય પરાજયની શંકા કરે છે એ બધું તું મૂકી દે અને તું યુદ્ધ કર. એટલે ભગવાન સાતમા શ્લોકમાં અર્જુનને એવી કહે છે કે આથી કાયરતા રૂપી દોષને લીધે જેનો સ્વભાવ નાશ પામ્યો છે એવો તથા ધર્મની બાબતમાં મોહિત ચિત્ત થયેલો હું આપને પૂછું છું કે જે નિશ્ચિત રૂપે કલ્યાણકારી સાધન હોય તે મને કહો, કેમ કે હું આપનો શિષ્ય છું, માટે આપને શરણે આવેલા મને ઉપદેશ આપો. આ સાતમા શ્લોકનો ભાવાર્થ આપણે જોઈએ. જો કે અર્જુન યુદ્ધથી સર્વથા નિવૃત્તિ માનતો નથી, છતાં પાપથી બચવા માટે તેની પાસે યુદ્ધ છોડવા સિવાય બીજો કોઈ ઉપાય નથી. ઉપરામ એ યુદ્ધથી ઉપરામ થવા માગે છે અને એને એ પોતાનો ગુણ માને છે, પણ કાયરતા કાયરતા રૂપી દોષ માનતો નથી. ભગવાનના વચનોના ફટકાર પછી તેનું હૃદય હચમચી ગયું છે અને તે ફરી પાછો મારે યુદ્ધ કરવું જોઈએ એમ માનવા લાગ્યો છે. પરંતુ સંબંધીઓની આસક્તિ, છોડવા અસમર્થ હતો, તેથી તેનો ક્ષત્રિય સ્વભાવ ખંડિત થઈ ગયો છે અને તેમાં કૃપણતા આવી. કૃપણતા એટલે જેની પાસે પર્યાપ્ત ધન હોવા છતાં પ્રબળ આસક્તિથી ચમડી તૂટે પણ દમડી ન છૂટે એવા સ્વભાવથી દાન અને ભોગાદિકના ન્યાયસંગત અને યોગ્ય સમયે પણ ધન ખર્ચ ન કરી શકે તેને કૃષ્ણ કૃપણ કહેવામાં આવે છે. કૃપણ કોણ? આ લોકમાં આવીને એ અક્ષર તત્વના જ્ઞાન વિના જ જે મૃત્યુ પામે છે, અથવા તો ભગવાને એને સંપત્તિ આપ્યા છતાં પણ તે પોતાના અભ્યાસ માટે પણ એક રૂપિયો ખર્ચી ન શકે તેને કૃપણ કહે છે. સુર પાર્થિત મનુષ્ય દેહ પામીને જે અહમ અને મમત્વ વિષય છોડી ન શકે, સંસારના ભોગો અને મનુષ્યોમાંથી આસક્તિ છોડી ન શકે, આવા કૃપણ મનુષ્યો જીવનમાં ભૌતિક ખ્યાલથી કુટુંબ, સમાજ, દેશ વગેરેના પ્રેમમાં વેવલા બની સમય વેડફી દે છે અને ચામડીના હઠીલા દર્દની જેમ કૌટુંબિક જીવનમાં ચોંટી રહે છે. કૃષ્ણ માને છે કે કુટુંબીજનોને મૃત્યુમાંથી બચાવી શકાશે અથવા કુટુંબ કે સમાજ તેને મૃત્યુના કિનારેથી ઉગારી લેશે. હલકા પ્રાણીઓમાં પણ આવો કુટુંબ પ્રેમ જોવા મળે છે. તેઓ પણ તેના બચ્ચાની સંભાળ લે છે. ભાગવતમાં આવતું હોલા અને હોલીનું આખ્યાન ટૂંકમાં જગત પ્રપંચ છોડવામાં જે પોતાને અસમર્થ માને તેને શ્રુતિ કૃપણ કહે છે. ભગવાને પણ કહ્યું છે કે વિવિધ વિષય રૂપ ફલાશક્તિ છોડી ન છોડી નથી શકતો તે કૃપણ છે. સામાન્ય રીતે દીન સ્વભાવનો કૃપણ છે. કૃપણ એટલે કે બિચારો. અહીંયા આગળ કીધું કે સુર પ્રાર્થિત એટલે કે દેવતાઓ જે મનુષ્યને જન્મ લેવા માટે થઈને ભગવાનને પ્રાર્થના કરે છે કે અમારા કાંઈ પણ પુણ્ય કે સુકૃત હોય તો અમને ભારત દેશની અંદર મનુષ્યનો જન્મ આપો. એ જન્મ આપણને મળી ચૂક્યો છે, તો આપણે એ મનુષ્ય જન્મ પામીને પણ મોક્ષ માટે પ્રયત્ન નથી કરતા તો આપણે કૃતજ્ઞ છીએ. એટલે હોલાના હોલીનું દ્રષ્ટાંત અહીંયા આપ્યું છે કે સુંદર મજાનું જંગલ છે, એવા સુંદર વૃક્ષો એ જંગલની અંદર છે. જેમ ગાંડી ગીર હોય તેમાં પવનનો લેરખે પક્ષીઓ કિલોલ કરતા હોય છે, એવા જંગલમાં એક સુંદર ઝાડ ઉપર હોલો અને હોલી તે બંને એક ઝાડની ડાળ ઉપર બેઠા છે અને આનંદથી બંને વાતો કરી રહ્યા છે અને વાતો કરતા ઘણો જ સમય વ્યતીત થઈ ગયો. તેઓ વાતોમાં એટલા તલ્લીન હતા કે તેમને કેટલો સમય ગયો તેનો ખ્યાલ રહ્યો નહીં. આ એકબીજા સાથેનો જે પ્રેમ બંધાણો છે એ પ્રેમ એના એટલા તલ્લીન બનાવી દીધા કે સમય કેટલો પસાર થઈ ગયો તેનો તેમને ખ્યાલ ન રહ્યો.
હોલો હોલીને કહે છે કે હોલા, આપણને આ ડાળી ઉપર વાતો કરતા ઘણો જ સમય જતો રહ્યો છે, હવે આપણે અહીંથી ઉડી જઈએ. ત્યારે હોલી કહે છે, હવે આપણે અહીંથી ઉડી શકીએ નહીં, કેમ? જરાક ઉપર તો જો. અને જ્યારે હોલાએ ઉપર નજર મારે છે ત્યાં તો ચક્કર ચક્કર કરતો બાજ નીચી નજર કરીને પક્ષીઓને ગોતે છે, કેમ કે પક્ષી એ બાજનો ખોરાક છે. ક્યારે એકાદ પક્ષી ઉડે અને હું તેને પકડી લઉં. ત્યારે હોલી કહે છે, હોલા, આ બાજ છે ને તે આપણો કાળ છે, માટે હવે ઉડવા જેવું નથી. ઉડીશ તો ઉપર બાજ ખાઈ જશે, માટે ઉડવા જેવું નથી. અને જો ઉડશું તો બાજ આપણને પકડી લેશે, માટે હે હોલા, ઉડવા જેવું નથી, અહીં ને અહીં જ બેસી રહીએ, ઉપર કાળ છે. ત્યારે હોલ હોલો કહે છે કે હે હોલી, જેમ ઉપર ઉડાય તેમ નથી, તેમ આ ડાળી ઉપર બેસાય તેમ પણ નથી. ત્યારે હોલી કહે છે કેમ? ત્યારે હોલો કહે કે તું જરાક નીચે નજર તો માર. અને જ્યારે હોલીએ નીચે જોયું ને ત્યાં તો હોલાએ હોલા અને હોલીને મારવા માટે એક શિકારી તે બરાબર તીર છોડવાની તૈયારી કરતો હતો. ત્યારે હોલી કહે કે હે હોલા, હવે તો નીચે પણ મોત છે અને ઉપર પણ મોત છે, અને જો બેસી રહેશું તો શિકારી મારશે અને જો ઉડશું તો બાજ મારી નાખશે. એટલે હવે એક જ રસ્તો છે કે હવે માત્ર ને માત્ર છેલ્લી ઘડીએ હવે ઈશ્વરને યાદ કરીએ, માટે મોત નક્કી છે તો ભગવાનને છેલ્લી ઘડીએ યાદ કરી લઈએ. ભગવાનને હૃદયથી યાદ કર્યા અને હોલો ભગવાનને કહે છે કે હે ઈશ્વર, હવે અમારા છેલ્લા શ્વાસ છે, અમે હવે તારા દરબારમાં આવવા તૈયાર થયા છે, કેમ કે હમણાં શિકારી તીર મારશે. એ નાભીમાંથી નીકળેલો નાદ ભગવાન સાંભળે છે અને ભગવાન હોલા અને હોલીની રક્ષાને માટે આવે છે. અને ભગવાને જ્યારે રક્ષા કરે તેનો કોણ વાળ વાંકો કરી શકે? અને ઘટના એવી બને છે કે જે ઝાડની ડાળી ઉપર હોલો અને હોલી બેઠા હોય છે એ ઝાડના થડમાંથી એક સર્પ નીકળે છે અને તે ફણીધર નાગ નીકળીને અચાનક દોડી શિકારીના પગના અંગૂઠામાં ડંખ મારે છે અને ડંખ લાગવાની લાગવાથી શિકારી ઝ ઝબકી જ ગયો અને ડંખ લાગવાથી હાથમાં રહેલા તીરનું નિશાન ચૂકાઈ ગયું અને તે છૂટ્યું. તે તીર હોલા અને હોલીના બાજુમાં થઈને ઉપર ઉડતા બાજને વાગ્યું અને તે બાજ વિંધાઈ ગયો અને તે ધરતી ઉપર પડ્યો અને મૃત્યુ પામ્યો. અને આ બાજુ શિકારીને નાગ કરડતા તે શિકારીને ઝેર ચડ્યું અને શિકારી પણ મૃત્યુ પામ્યો. એમ બાજ પણ મરી ગયો અને શિકારી પણ મૃત્યુ પામ્યો અને હોલા અને હોલીની ભગવાને રક્ષા કરી. તેનું કારણ આર્તનાદથી ભગવાનનું સ્મરણ તેને બચાવી લીધો. અહીં અર્જુનમાં જે કાર્પણ્ય ને લોભજનિત કંજુસાઈ નથી, કારણ કે એનો સ્વભાવ અત્યંત ઉદાર હતો. વળી વિષય આસક્તિ રૂપ કાર્પણ્યતા પણ તેનામાં ન હતી, કારણ કે તે પોતે જ કહે છે કે મારે રાજ્ય નથી જોતું કે નથી મારે કોઈ પણ પ્રકારના ભોગોની ઈચ્છા. માટે અર્જુનની કૃપણતા એ સંબંધીઓની મમતા કાયરતા રૂપ હતી. અર્જુન એક આદર્શ ક્ષત્રિય છે. તે સ્વાભાવિક શૂરવીર છે. તેની પ્રકૃતિ એક ક્ષત્રિય પ્રકૃતિ છે. પરંતુ અત્યારે એકમાત્ર સંબંધીની મમતાને લઈને અર્જુનનો અતુલનીય શૌર્ય, ધૈર્ય, વીર્ય, પરાક્રમ આદિક સંપન્ન સ્વભાવ નષ્ટપ્રાય થઈ ગયો છે. મહાશૂરવીર અર્જુન અત્યારે ઊભો રહેવા સમર્થ રહ્યો નથી. ગાંડીવ તેના હાથમાંથી સરી પડ્યું છે. આમ કાયરતા રૂપી દોષે તેના સ્વભાવને ખંડિત કરી નાખ્યો છે. આ સમયે અર્જુન ભયાનક ધર્મ સંકટમાં પડ્યો છે. બુદ્ધિમાન અર્જુન સમજતો હતો કે તેની કુટુંબ પ્રીતિ અને કુટુંબીજનોને મરણમાંથી બચાવી લેવાની તેની ઈચ્છા તેની મૂંઝવણોના કારણ હતા. એક બાજુ પોતે ક્ષત્રિય હોવાથી ક્ષત્રિય ધર્મની ફરજ, પ્રજાનું પાલન કરવું વગેરે દ્રષ્ટિએ યુદ્ધ કરવું એ એનો ધર્મ બની રહેતો હતો. બીજી બાજુ ભીષ્મ અને દ્રોણ આદિકની પ્રત્યે પૂજ્યતા અને ભક્તિભાવ તેને લઈને સંન્યાસ અને ભિક્ષાવૃત્તિ અને વનવાસ તરફ પ્રવૃત્તિ તેને ઉચિત લાગે છે. એનું ચિત્ત એવું કરુણાથી અવિષ્ટ થયું છે કે પોતાની બુદ્ધિ નિશ્ચય નિર્ણય ઉપર અત્યારે પહોંચી શકે તેમ નથી. તે કર્તવ્ય વિમૂઢ બન્યો છે. તેથી જ પોતે કહે છે કે જ્યારે પોતાને માર્ગ ન સૂઝે, પોતાની બુદ્ધિ ભ્રમમાં હોય ત્યારે બીજાને પૂછી લેવું જોઈએ, તો મનુષ્ય વધારે ભ્રમમાં પડતો નથી. અર્જુન અત્યારે એવી પરિસ્થિતિમાં આવ્યો છે કે આપણે ઈચ્છતા નથી તો પણ મૂંઝવણો પ્રગટે છે. આપણે મૂંઝાઈએ છીએ, માટે જ વેદ જાણનારાઓ આપણને જીવનની મૂંઝવણોના ઉકેલની રીત સમજાવવા માટે અને તેના નિરાકરણ માટે પરંપરાના સદગુરુ પાસે જવાનું કહે છે. આવા ગુરુનું સેવન કરવાથી મનુષ્યને સઘળી બાબતોનું સાચું જ્ઞાન પ્રાપ્ત થાય છે. માટે મનુષ્ય દુન્યવી મૂંઝવણોમાં ન રહેતા સદગુરુ પાસે પહોંચી જવું જોઈએ. અર્જુન પણ આ વિચાર કરીને પોતાની અસમર્થતા પ્રગટ કરીને ભગવાનની પ્રાર્થના કરે છે કે જે શ્રેય હોય અને પ્રેય ન હોય તેનો નિર્ણય કરીને મને કહો. અર્જુનને પોતાની ભૂલ દેખાણી છે. અત્યાર સુધી તે વિવેકની વાતો કરી રહ્યો હતો. તેનું વિવેકપણાનું અભિમાન ચાલ્યું ગયું છે.
તેણે એમ થયું છે કે હું કંઈક ભૂલ કરું છું. તેથી જ તે કહે છે કે હે ભગવાન, હું તમને પૂછું છું કે પોતાને જ્ઞાની માનવો એ એક જાતનું અજ્ઞાન છે, કારણ કે જ્ઞાની પણાનું અભિમાન એ અજ્ઞાનનું પરિણામ છે. અજ્ઞાનમાંથી જ અભિમાન ઉદ્ભવે છે. સાચું જ્ઞાન તો અભિમાનનું નિવર્તક છે. અભિમાન એ આસુરી સંપત્તિ છે, માટે અભિમાન કરવું એ આસુરી ભાવ છે. માટે થોડુંક માન હોવું એ દૈવી સંપત્તિ છે. થોડુંક આત્મગૌરવ રાખવું, તેથી વ્યવહારમાં અધર્મમાં લપસી ન પડાય. પરમાર્થ સ્થિતિમાં માન સર્વથા દૂર થાય છે. માટે પોતાને સંપૂર્ણ જ્ઞાની માનવો નહીં. તેથી જ તો અર્જુન આ મૂંઝવણના સમયે ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે. સામાન્ય રીતે મનુષ્ય પોતાના મનથી જ સંમોહિત હોય છે. મનથી વિરુદ્ધ વાત પ્રથમ તો સાંભળવા જ માંગતા હોતા નથી, અને પરિસ્થિતિ વશ સાંભળે તો પણ તેને સ્વીકારવા તૈયાર હોતા નથી. પણ ધીર પુરુષોએ વિવેક રાખવો જોઈએ. હિતની વાત મીઠી હોતી નથી, કડવી હોય છે, અને સારું લગાડવા માટે કરેલી વાત મીઠી હોય છે. તેથી અર્જુન ભગવાનને કહે છે કે મને પ્રિય લાગે કે ન લાગે, પણ જેમાં મારું કલ્યાણ હોય તે કહો. તે પણ શાસ્ત્ર, સદગુરુઓ અને સ્વન સ્વનો અનુભવથી નિશ્ચિત કરીને કહો. ડોક્ટરો દર્દી ઉપર પ્રયોગો કરતા હોય છે, એવા પ્રયોગો ન કરો. લોકો મોટે ભાગે આમ થઈ શકે, આવો સંભવ છે, આવું કહેતા હોય છે. જ્યારે પોતાને નિશ્ચય ન હોય ત્યારે બીજાના સંશય તે કેમ દૂર કરી શકે? માટે હે કૃષ્ણ, નિશ્ચિત મારું સારું થાય તે કહો. કૃષ્ણ કહે છે કે હું સામાન્ય રીતે બધાના ભલાના માર્ગ ભલાનો માર્ગ બતાવી દઉં, એમાં બધાનું ભલું થાય, તેમાં મારું પણ ભલું થાય. તો અર્જુનને એવી વાત સ્વીકાર્ય નથી. અર્જુન કહે છે કે મારું જે જેમાં કલ્યાણ હોય એવી વાત કહો, પંચાયતી જ્ઞાનની મારે જરૂર નથી. એક બીજો વિચાર એ પણ છે કે અર્જુનના હૃદયમાં અત્યારે હલચલ મચી ગઈ છે અને તે પોતાના કલ્યાણની વાત પૂછે છે. તેથી એ સિદ્ધ થાય છે કે મનુષ્ય જે સ્થિતિમાં હોય તેમાં જો તેને સંતોષ હોય, કલ્યાણ માટેની જાગૃતિ ત્યારે જ થાય છે જ્યારે તેને વર્તમાન સ્થિતિમાં અસંતોષ લાગે. કલ્યાણના માર્ગમાં અતિ સંતોષ એ એક જાતનું વિઘ્ન છે. અહીં અર્જુન અસંતોષ અનુભવે છે, તેથી ભગવાનને પ્રાર્થના કરે છે કે મને કલ્યાણની વાત કહો. શ્રી કૃષ્ણ કહે છે, હું તને કલ્યાણની વાત શા માટે કહું? તેના ઉત્તરમાં અર્જુન કહે છે કે હે મહારાજ, હું તમારો શિષ્ય છું.
ત્યારે ભગવાન એમ કહે કે અમે કંઈ જેને તેને થોડી શીખવાડીએ. તેથી અર્જુન કહે છે કે હું જે તે નથી, પરંતુ તમારો શિષ્ય છું. અર્જુનના મનમાં પણ આજ સાર પેદા થયો છે. કલ્યાણની વાત ગુરુને પૂછી શકાય છે, સારથીને નહીં. તેથી અર્જુનના મનમાં જે રથીપણાનો ભાવ હતો અને આજ્ઞા કરતો હતો કે મારો રથ બંને સેનાની મધ્ય લઈ જાઓ, એ ભાવ અત્યારે અસ્ત પામી ગયો. અર્જુન ભગવાનનો શિષ્ય થાય છે અને કહે છે કે ભગવાન, હું આપનો શિષ્ય છું. એમ ભગવાન તેને પોતાની આજ્ઞામાં વર્તાવી શકે છે. શિષ્ય થયા એટલે કોઈને દંડ દેવો એ એનું શાસન નથી, પરંતુ ક્રિયાથી તેનું ભલું થાય તેનું નામ શાસન છે. શિષ્ય બનવાનો પ્રયત્ન થાય તેનું નામ શાસન છે. માટે અર્જુન કહે છે કે હે પ્રભુ, મને શિક્ષા આપો અને જો હું યોગ્ય માર્ગ પર ન હોઉં તો દંડ દઈને પણ મને ઠીક માર્ગ પર લાવો. આ પ્રમાણે જ્યારે પોતાનું શાસન ભગવાનને સોંપ્યું, પણ એ શાસન ભગવાન કદાચને સ્વીકારે અથવા ન પણ સ્વીકારે. જો ન સ્વીકારે તો પછી શિક્ષા ક્યાંથી આપે? ભગવાન કહે છે કે હું તને શા માટે શિક્ષા આપું, શા માટે માર્ગ માર્ગ બતાવું? મારે તો જેમ બીજા એમ તું. ત્યારે અર્જુન કહે છે કે ના મહારાજ, હું તમારે શરણે છું. ગુરુ તો ઉપદેશ દઈ દેશે, જે માર્ગનું જ્ઞાન નથી તેનું જ્ઞાન કરાવશે. માર્ગ પર તો શિષ્યને જ સ્વયં ચાલવું પડશે. પોતાનું કલ્યાણ તો શિષ્યને પોતાને જાતે જ કરવું પડશે. અર્જુન વિચારે છે કે હું ઈચ્છતો નથી કે ભગવાન ઉપદેશ આપે અને હું એનું અનુષ્ઠાન કરું અને મારા ઉપર મારા કલ્યાણની જવાબદારી આવે, માટે આ વાત શ્રી કૃષ્ણ ઉપર શા માટે ન છોડી દઉં? શાસ્ત્રોમાં તેનો માર્ગ પણ બતાવ્યો છે. એને તે એકમાત્ર શરણાગતિ, જેમ કેવળ માના દૂધ ઉપર રહેનારું બાળક બીમાર થાય તો તેની બીમારી દૂર કરવા માટે ઔષધિ માને ખાવી પડે છે, બાળકને નહીં. એમ સર્વથા હું શરણે થઈ જાઉં તો કલ્યાણની જવાબદારી ભગવાનની રહેશે, મારી નહીં. અહીં અર્જુન તમારે શરણે છું એવી વાત તો કહે છે, પણ વાસ્તવમાં શરણે થયો નથી. કારણ કે શરણે થયા પછી મને શિક્ષા આપો એ કહેવાનું રહેતું નથી. બીજી વાત એ છે કે નવમા શ્લોકમાં વળી અર્જુન કહે છે કે હું યુદ્ધ નહીં કરું, એ શરણાગતિ વિરુદ્ધ છે.
શરણાગત થયા પછી હું યુદ્ધ નહીં કરું અથવા કરીશ, શું કરીશ અને શું નહીં કરું એવી કોઈ વાત ઊભી રહેતી નથી અને કોઈ નક્કી જ નથી. એક જ વાત છે કે જેને શરણે હું શરણે છું તે કરાવશે તે હું કરીશ. અને અર્જુનની આ ખામી દૂર કરવા માટે અર્જુનને કહેવું પડ્યું છે કે મામેકમ શરણમ વ્રજમ, અને કે હું તમા અર્જુન ભગવાનને એમ કહે છે કે હું તમારે શરણે છું. ત્યારે અર્જુન કહે છે કે તમે જેમ કહેશો તેમ કરીશ. વાસ્તવિક શરણાગતિ ત્યારે આવેલી છે, અત્યારે નહીં. આ નવમા શ્લોકમાં વાત આવશે. આ ચાર શ્લોકમાં ચાર વાતો કહી. પહેલી વાત અર્જુને ધર્મ માટે પૂછી છે, બીજી વાત કલ્યાણ માટે પ્રાર્થના કરી છે, ત્રીજી વાતમાં શિષ્ય થયો છે અને ચોથી વાતમાં શરણાગત થયો છે. આ ચારેય વાતનો વિચાર કરવામાં આવે તો પહેલી વાતમાં મનુષ્ય પૂછે છે છે તે કહેવામાં અથવા ન કહેવામાં સ્વતંત્ર હોય છે. પહેલી વાત કરી કે હું તમારે શરણે છું, એમાં માણસને કહેવું કે ન કહેવું એ પોતાની સ્વતંત્રતાની વાત છે. પણ જ્યારે પ્રાર્થના કરે ત્યારે કહેવું એ એમની ફરજ બને છે. કોઈ એમ પૂછે કે તમે મારું સારું થયું કંઈક કયો, તો ત્યારે માણસની ફરજ બને છે કે એને સારું થયું એને કહેવું જોઈએ. અને જ્યારે શિષ્ય થાય ત્યારે તેને સાચો માર્ગ બતાવવો એ ગુરુની જવાબદારી આવી પડે છે. અને જ્યારે એમ કહે કે હું તમારો શિષ્ય થયો છું, ત્યારે ગુરુની જવાબદારી છે કે એનું સારું થાય એવું એને કહેવું. અને જ્યારે શરણાગત થાય ત્યારે તેનો ઉદ્ધાર અવશ્ય કરવો જ પડે છે. માટે ગીતાના આ શ્લોક અતિ મહત્વનો છે. અર્જુનના જીવનમાં સમર્પણની આ ધન્ય ઘડી છે. અર્જુન ભક્તિપૂર્ણ અંતઃકરણથી શિષ્યત્વ સ્વીકાર્યું છે. હવા વહેવા લાગે તો આપણે તેને પવન કહીએ છીએ, વાદળા વરસવા લાગે તેને વરસાદ કહીએ છીએ. એમ આત્યંતિક પ્રેમ વહેવા લાગે તેને ભક્તિ કહેવાય. અત્યારે અર્જુનનો પ્રેમ શ્રી કૃષ્ણ તરફ વહેવા લાગ્યો છે. તેથી જ તો ભગવાન કહે છે કે તું મારો પરમ ભક્ત અને પ્રિય મિત્ર છે. તેથી આ સંવાદમાં એક જુદો જ વળાંક આવ્યો છે. હું તમારો શિષ્ય છું આ શબ્દ ન હોત તો ગીતા અહીં જ પૂરી થઈ જાત. વળી અર્જુને કલ્યાણનો માર્ગ પૂછ્યો છે. અર્જુન કહે છે કે મને પ્રેયનું આકર્ષણ નથી, એટલે કે મને વાલા છે એના ઉપર મને જેને તમે મારા સગા સંબંધીઓ મને વાલા છે અને એનું મને આકર્ષણ છે એવું નથી. મને શ્રેયનો માર્ગ દેખા દેખાડો. શ્રેય એટલે પારલૌકિક કલ્યાણ.
શ્રેય એટલે પારલૌકિક કલ્યાણ. આ એક જ વાતમાં અર્જુને અનેક પ્રશ્નો આવરી લીધા છે. તેથી ભગવાને ગીતામાં આત્મા, અનાત્મા, કર્મયોગ, ભક્તિયોગ, દેહનું ક્ષણિત્વ, આત્માનું ચિરંજીવિત્વ, આ બધાની ચર્ચાઓ કરવી પડી છે. લોકો કહે છે કે ભગવાને ગીતામાં અર્જુનના પ્રશ્ન ઉપરાંત બિનજરૂરી ચર્ચાઓ કરી છે, પણ લોકોના મનમાં બરાબર ધ્યાનમાં આવ્યું નથી કે અર્જુન પ્રશ્નાર્થી નથી, કે ખાલી પ્રશ્ન પૂછવો અને જાણી લેવું એટલું જ અર્જુનનું નથી. અર્જુન શિષ્ય બન્યો છે, શ્રેયાર્થી બન્યો છે, પોતાનું કલ્યાણ કરવું એવી ઈચ્છાવાળો બન્યો છે. શ્રી કૃષ્ણે અર્જુનના કલ્યાણની જવાબદારી લીધી છે. આગળના શ્લોકમાં અર્જુન ભગવાનનો શરણાગત થઈ તો ગયો છે, પરંતુ મનમાં ડર લાગ્યો છે કે ભગવાન મને હમણાં જ કહે છે કે યુદ્ધ કર, અને યુદ્ધ તો મને ધર્મયુક્ત લાગતું નથી. અર્જુનને યુદ્ધ કરવામાં એમ લાગે છે કે આ બધાને મારવું એ મહાન પાપ છે, એટલે અર્જુન યુદ્ધથી ડરે છે. વળી અર્જુન વિચારે છે કે ભગવાન એમ વિચારતા હશે કે અર્જુન યુદ્ધ કરશે, વિજય થશે, રાજ્ય મળશે અને અર્જુનના ચિંતા શોક ટળી જશે, પરંતુ એ શક્ય નથી. અર્જુન મોહગ્રસ્ત મનથી આવા વિચારો કરી રહ્યો છે કે કે માટે હું અગાઉથી જ ભગવાનને વાત કરી દઉં તો યુદ્ધની ભગવાન આજ્ઞા આપે નહીં. વળી આમ પણ હોઈ શકે કે અર્જુન વિચારે છે કે હું ભગવાનને શરણે ગયો છું, માટે હૃદયના ઊંડાણમાં પડેલા તમામ ભાવો ભગવાન પાસે નિષ્કપટપણે રજૂ કરી દેવા જોઈએ અને તો જ એનો યથાર્થ ઉપાય કરી શકે. માટે ભગવાન પાસે અર્જુને આ રીતની રજૂઆત કરી છે. અહીં આપણે સાત શ્લોક સુધી આપણે ગીતાના બીજા અધ્યાયના પૂરા કર્યા છે. હવે આઠમો શ્લોક આપણે અહીંયા ખાલી વાંચવો છે. એને આઠમા શ્લોકનું જે ભાવાર્થ છે તે આપણે આગળના વિડીયોમાં લેશું. એટલે આઠમો શ્લોક છે કે કેમ કે અર્જુન કહે છે કેમ કે પૃથ્વીનું નિષ્કંટક એટલે કોઈ દુશ્મન જ ન હોય એવું રાજ્ય અને ધન્ય ધાન્યથી સંમત રાજ્ય તેમજ દેવતાનું આધિપત્ય પામીને પણ હું એવો ઉપાય નથી જોતો જે મારી ઇન્દ્રિયોને સુકવનાર શોકને નિવારી શકે. એટલે અર્જુનને એમ છે કે મારા અંદર જે શોક વ્યાપ્યો છે એ મને પૃથ્વીનું રાજ્ય મળે, દેવલોકનું રાજ્ય મળે તો પણ એ મારો શોક દૂર થઈ શકે તેમ નથી. અને આપણે આ વિડીયો દ્વારા ગીતાના એક એક શ્લોકને સાંભળી શકે લોકો અને શ્લોકોને વિચારી શકે એના માટે વિડીયો બનાવીએ છીએ. એમાં કંઈ જો મારી ભૂલ રહી ગઈ હોય તો એ મારી ભૂલ સમજીને ક્ષમા ગણજો. અને જે કાંઈ છે એ કૃષ્ણ ભગવાનનું છે. અને આમાં આપણે અહીં આ વિડીયોને સમાપ્ત કરીએ છીએ. અને જે ભક્તો જે પણ ભગવાનને માને છે તેમને એવા ભાવથી જય શ્રી કૃષ્ણ, જય સચ્ચિદાનંદ કહી અને આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ છીએ. આગલા વિડીયોમાં આપણે આઠમા શ્લોકથી એનો ભાવાર્થ અને શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને શું કહેવા માંગે છે તે વાત આપણે કરશું. તે આગલા વિડીયોમાં આપણે જોઈશું.